જેસલમેરની સ્લીપર બસમાં આગ લાગવાથી દાઝી ગયેલા 10 વર્ષના છોકરાનું પણ આજે મોત થયું છે, જેના કારણે મૃત્યુઆંક 21 પર પહોંચી ગયો છે. આજે સવારે બે દર્દીઓની હાલત વધુ ખરાબ થઈ. તેમને પણ વેન્ટિલેટર પર ખસેડવામાં આવ્યા છે. ભાટીએ ડીએનએ સેમ્પલિંગમાં પરિવારોને પડતી મુશ્કેલીઓ અંગે પણ સ્પષ્ટતા કરી. તેમણે કહ્યું કે ચકાસણીને કારણે આ પ્રક્રિયામાં થોડો સમય લાગે છે. જોધપુર અને જેસલમેરની હોસ્પિટલોમાં મૃતદેહોની ઓળખ માટે પરિવારોના ડીએનએ નમૂના લેવામાં આવી રહ્યા છે. મંગળવારે બપોરે 3:30 વાગ્યે જેસલમેર જોધપુર હાઈવે પર એક એસી સ્લીપર બસમાં આગ લાગી હતી. આ અકસ્માતમાં 20 મુસાફરો જીવતા બળી ગયા હતા. દુર્ઘટના એટલી ભયાનક હતી કે મૃતદેહોના શરીર બસ સાથે ચોંટી ગયા હતા. કેટલાક કોલસા બની ગયા હતા.